Oh my God.
આ શું થઈ ગયું? એની માના ટાંગા મારું. એટલે ભાઈ બધોને ગાડી નહીં લાવવાને બોન ઠોક, આ માથે પડ્યું ખટારું બોન ઠોક ખરા ટાઈમે. ઓ બોન ઠોક વાગ્યું એની. કેવો ખટારો છે.
આજે પાછું મારું લાવવાનું મોડું થઈ જશે.
એક તો ગાડી ચાલુ નહીં થતી બોન ઠોક, તું પાછો અહીંયા.
અલા, શું કરવાનું?
કોઈ મેકેનિક ને બોલાવ, ઓળખે છે?
હા, ઓળખું છું મારા ભાઈબંધને.
જા બોલાય લે.
હવે મેં ચાલતો ચાલતો ના જાઉં.
તો હું મારા ઘેર મારા બાપનું હેલિકોપ્ટર પડ્યું છે તે લઈને મોકલાવું. જાને અવડે અવડે ભાગે અવડા હાથને એક મેલ દે તો એના.
મેકેનિક હવે મળશે કે નહીં મળે તો ખબર હો નહીં. હવે શું કરું? આ બગડી બાઈક લઈને કોઈનો લઈ આવ.
આપણું બાઈક એટલે સુપર થી ઉપર. આપણું બાઈક જેવું તો બાઈક નહીં. ચાલ બાઈક લઈ લે. હવે ઉપર નથી બેહવાનું, લીન ચાલવાનું છે આપણે. ચાલ આ સ્ટેન્ડ એમ લગાય, આવડે ના પાછી લીન આવી પડે. ચાલ થોડા દેવું કોઈ આવે છે પાછું. કેમ લા, હું થયું? હું ભૂલ પડી તને?
મારા પેલો કાકો હતો ને બાઈક કોઈની લાવીને બગાડી દીધી. હા, માથે પડવાનું છે. ચાલ ને મેકેનિક.
હારું ચાલ ચાલ, એ ગાડી લઈ લે ચાલ. તને ખબર છે હું મેકેનિક એટલે એક નંબર નો મેકેનિક.
એક નંબર.
હા, હું એક વખત એમ સાયકલ લઈને જતો હતો ને, એ સાયકલ એમ જાય તેમ જાય, એ ખાડો ઉરુરુરુરુ, એ આટલો મોટો ખાડો, એ ખાડો, એ ખાડો, અને સાયકલ એ જઈ.
હા, તો તમે પણ પડી જશે ને.
પડે મારા દુશ્મન, હું તો આ ઊભો અને પછી સાયકલ ના ચલાવવાનો એ વડાયેલો.
ના હોય તે દિવસ જ?
ના, તે દિવસે નહીં, સરપંચ, તલાટી અને ધારાસભ્ય એ લોકોને ખબર પડી ને એ દિવસથી એવું કીધું કે આ ભાઈને સાયકલ ના ચલાવાય, એટલે ના ચલાવવાનો એ વડાયેલો.
ના ના ના
વિશ્વાસ નથી તને? વિશ્વાસ નથી? એ તું ગાડી પાછી વાળ, ગાડી પાછી વાળ, ચાલ. આ અવડે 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 કઈ લઈને જાય છે એમ ચાલ. ના ના,
ના, વિશ્વાસ થઈ ગયો, વિશ્વાસ થઈ ગયો. વાડી લો ને ગાડી વાડી.
એક જ વખત કહેવાનું.
ના, વિશ્વાસ થઈ ગયો.
હા, તું કહે છે વિશ્વાસ છે?
હા હા, વિશ્વાસ છે.
ચાલ ગાડી વાર પાછી, ગાડી વાર પાછી. ઊભી રે, ઊભી રે, મને બેસી જવા દે. ચાલ જા દે. આ એક તો ખટારા ને મારો વજન નહીં ખેતા તમે પાછી ગાડી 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 ગાડી. ચાલો. તો આ છે એમ ને, બોયલો તો મોટરસાયકલ અને નીકળ્યો ડમ્ફર.
શું બોલે છે લા? ડમ્ફર ને મોટરસાયકલ ને કઈથી લઈ આવે છે આવો કારીગર?
હમણાં ઠીક કરી નાખો. હા, ટેન્શન નહીં લેતા તમે, મેં હમણાં હમણાં કરી નાખો. આ હમણાં જોજો, ખાલી તમે જોજો. આ ભાઈ પણ ધોવ્યા વગર ગાડી ચલવો તો બગડે જ ને. નીકળી પડ્યા છે ગાડી લઈને નીકળવા.
He shot you. All right.
નો, આપણે એટલું પાવરફુલ મેકેનિક કરેલું છે ને. હલાવીશ ના, હલાવીશ ના, સીધી પકડ ગાડી, ગાડી સીધી પકડ. હા, સીધી પકડ, ખાલી સીધી પકડ, હલાવતો ના. લાગે છે. હા.
આને તો બાઇક નું કિક સુધી મારતા નહીં આવડતું. કઈથી લઈ આવ્યો આવો કારીગર ડોફા જેવો?
એટલે તમને મારા પર વિશ્વાસ નથી એમ?
નથી.
વિશ્વાસ નથી એમ?
નથી.
હમણાંનું આતેડું કઈ છે ને એ બધું હુધી નાખો હમણાં એક જ મિનિટમાં. આનામાં જ કઈ કાળું દોડું લાગે છે મને. હમણાં ચાલુ થઈ જશે. ચાલો, હલાવતો ના એટલું બધું. ઉતરો, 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 ઉતરો. ધીરે ને તું બોટી મેકેનિક, મેકેનિક હું કે તું? હા, એમ છેટું રહેવાનું હવે.
જ્યારે બી ગાડી ચાલુ ઉપર બેહો તો બંધ કેમ કરી નાખે છે?
તું જ પુનૌતી લાગે
કઈથી પકડી લાવ્યો આવો કારીગર?
તું કિક માર, ખાલી કિક માર, તું કિક માર, ચાલુ કર. એ ભાઈ, આ ગાડી ચાલુ થતા પૈડું કેમ ફરે છે? પેલું પૈડું ના ફરવું જોવે. મારે આ 20 વર્ષની ટ્રેનિંગમાં હજુ પૈડું નથી ફર્યું. ખાલી ગાડી ચાલુ થાય. હા.
હારું, તો વાંધો કઈ છે લા?
આગળ આગળ આવ્યા કરે છે.